સરકાર ખૂબ મોટા મોટા દાવાઓ કરે છે. નલ સે જલ યોજના, દરેક ઘર સુધી નળથી પાણી પહોંચે એવા વાયદા દાવાઓ તો ખૂબ થાય છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ આખી અલગ છે. કચ્છ જિલ્લામાં એવા ઘણા અનેક ગામો છે જ્યાં પીવાનું પાણી લોકોને મળતું નથી. અમારા અંજાર તાલુકાની બાજુમાં જ બોર્ડર ઉપર આવેલું ગામ જગતપર છે, ભુજ તાલુકાનું ગામ લાખારા છે, એવું જ ભુજ તાલુકાનું બીજું ખારોડ ગામ છે. ત્યાં એની વર્ષોથી ફરિયાદ કે જ્યાં ટ્યુબવેલ છે ત્યાંથી 15 કિલોમીટર થાય ખારોડ ગામ. હવે ખારોડ ગામ સુધી પાણી પહોંચતું જ નથી અને વારંવાર અમે પણ રજૂઆતો એની સાથે જઈને કરી છે. માત્ર વાયદાઓ પાણી પુરવઠાના અધિકારીઓ કરે, પાણી પહોંચી જશે પહોંચી જશે, પણ વાસ્તવિકમાં પાણી પહોંચતું નથી. 15 કિલોમીટરના અંતરમાં કોઈ સાર સંભાળ રાખવાવાળો એના ઉપર માણસ નથી કે કોઈ એના સંચાલન કરવાવાળો કોઈ સુપરવાઇઝર નથી. નવાઈની વાત એ છે કે મને સમજણ નથી પડતી આ સરકાર કઈ રીતે કામ કરે છે. માત્ર સરકારના જે આંકડા મુજબ ખારોડ ગામની વસ્તી 258 બતાવે છે, માની લઈએ આપણે કે 300ની વસ્તી હોય, ત્યાં 5 લાખ લીટરનો પાણીનો અંડરગ્રાઉન્ડ ટાંકો શા માટે બનાવ્યો? પહેલી વાત, 5 લાખ લીટરનો ટાંકો જ્યાં વસ્તી જ નથી ત્યાં બનાવવાની ક્યાં જરૂરિયાત? અને એનાથી વધારે નવાઈની વાત, આ ટાંકો અત્યાર સુધીમાં છેલ્લા 10 વર્ષથી બની ગયો છે, એક પણ વખત ભર્યો નથી. આજે ત્યાં પાણી પહોંચતું જ નથી. ટાંકામાં નહીં પણ અવાડામાંય પાણી નથી આવતું. ઢોરો તરસે મરે છે, લોકો તરસે મરે છે, બીજો કોઈ સોર્સ જ નથી. ત્યાં મજૂર વર્ગ વસે છે. હવે એક ટ્રેક્ટર મગાવવું હોય તો એના 1500 રૂપિયા પાણીવાળો લે, કઈ રીતે પરવડે? અને પાણી વગર, પાણી જીવનની જરૂરિયાત છે, તો પાણી વગર કઈ રીતે ચાલે? પાણી પુરવઠાના અધિકારીઓ છે, અંજારમાં એમની ઓફિસ આવેલી છે, હું પણ એમની સાથે 2-3 વખત ગયો, માત્ર વાયદાઓ કરે છે, પહોંચી જશે, આજ સાંજ સુધી પહોંચશે, સવારે પહોંચશે, કાં કે છે ત્યાં એજન્સી કામ નથી કરતી, ત્યાં કાં કે છે કોઈ માણસ નથી મળતો. આવા વાયદાઓ કરી અને સરકારો આવા છેવાડાના વિસ્તારને પાણીથી વંચિત રાખવાનું કામ આ સરકાર કરી રહી છે. તો અમે આના માટે આજે કલેક્ટરશ્રીની પર રજૂઆત કરી છે. ત્યાંના અહીંયાના પાણી પુરવઠાના અધિકારી જે મુખ્ય ઇજનેર છે એમને પણ અમે રજૂઆત કરેલી છે. અંજારમાં એમની કચેરી છે ત્યાં પર રજૂઆત કરેલી છે, પરંતુ કોઈ નિરાકરણ આવતું નથી. એટલા માટે અમે સરકારને પણ ચેતવણી આપી છે અને આવેદનપત્ર આપ્યું છે કે દિવાળી સુધી જો પાણીની કાયમી સમસ્યા છે એને દૂર નહીં થાય તો અમે પણ આ ગ્રામજનો સાથે મુખ્ય ઇજનેરની કચેરી સામે અહીંયા બેસી જવાના છીએ. અને ખૂબ આ તો ગંભીર બાબત કહેવાય કે પાણી જેવી વસ્તુ પણ આ સરકાર હજી પહોંચાડી નથી શકીને વિકાસના દાવાઓ કરે, તો વિશ્વગુરુ બનવાનું પછી રાખો, પહેલાં આવા નાના ગામડા છે ત્યાં સુધી કાંઈ નહીં, વધારે વિકાસ નહીં તો પીવાનું પાણી તો પહોંચાડો. આપણા કચ્છ જિલ્લામાં સ્કૂલો છે તો શિક્ષકો નથી, દવાખાના છે તો ડૉક્ટરો નથી. અત્યારે આ પરિસ્થિતિ આપણા જિલ્લાની છે અને દિવસે ને દિવસે જિલ્લામાં ચોરી, લૂંટ, બળાત્કાર જેવા બનાવો બની રહ્યા છે. કાયદો વ્યવસ્થાના નામે પણ મીંડું છે. તો માત્ર આ સરકાર અને એમના ભાજપના આગેવાનો, નેતાઓ માત્ર તાયફાઓમાં પૂરા છે, બાકી લોકોની કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. જ્યાં જરૂરિયાત નથી ત્યાં પાણીનો બગાડ એટલો બધો થાય છે. બગીચાઓ બનાવે છે, શું કહેવાય, એના ફાર્મ હાઉસ બનાવે છે, તમારે એના માટે સ્વિમિંગ પુલ બનાવે છે, એમાં પાણીનો ઉપયોગ થાય છે, પરંતુ લોકોને પીવા માટે પાણી નથી મળતું. આ વાસ્તવિક આપણે જિલ્લાની પરિસ્થિતિ છે. ભાજપના નેતાઓને કહેવા માગું છું કે તમે ચૂંટાઈને આવેલા છો, જનપ્રતિનિધિ છો, કારણ કે બધા ધારાસભ્યો ભાજપના છે, સાંસદ પણ ભાજપના છે, તો ગરીબ લોકોની ચિંતા કરો. તમને પણ મત એમને આપ્યા છે, ત્યાં ભાજપના લોકો પણ મતદારો હશે. તો એવા છેવાડાના વિસ્તારો છે જ્યાં એની કાયમી વ્યવસ્થા જળવાઈ રહે પાણીની, એના માટેનું ઠોસ કદમ ઉઠાવવાની જરૂરિયાત છે. અને અમે પણ એમને સૂચનો કર્યા છે કે આ રીતે તમે કામ કરે પાણી પુરવઠા, કે ક્યાંક બાયપાસ લાઈન કરવાની જરૂર હોય તો બાયપાસ કરો, ક્યાંક ઓપરેટર બરાબર ન હોય, જગ્યાઓ ખાલી હોય તો એ ભરો, અને લાઈનો ઉપર ક્યાંય તૂટી જાય, કાંઈ નુકસાન થાય તો એક વ્યક્તિ તો એના ઉપર લાઈન ઉપર સાર સંભાળ રાખવાવાળો હોવો જોઈએ. તો એ વ્યક્તિને પણ ક્યાંક રાખે તો જ આને કાયમી સમસ્યાનો ઉકેલ આવે. તો આજે ખારોડ ગામની ખૂબ જનતા હેરાન છે, દુઃખી છે. એક વખત મારો વિચાર છે પત્રકાર મિત્રોને પણ બધા લઈ જવાનું છે કે કેવી હાલતમાં લોકો જીવે છે, તો બધા પત્રકાર મિત્રોને અમે વ્યવસ્થા કરી આપીશું. તમે ત્યાંની વાસ્તવિક પરિસ્થિતિ જુઓ. અને અધિકારીઓને પણ કહેવા માગીએ છીએ કે ખાસ અમે એસી કચેરીમાં બેસી અને મિનરલ વોટર પીવો છો, ભલે પીવો, તમને મુબારક, પણ આ ગરીબ લોકો છે એની ચિંતા કરીને પીવા માટેનું ખાલી પાણી, 300ની વસ્તી હોય, ખાલી પાણી ટાંકામાં જાય અને અવાડામાં પહોંચે એવી વ્યવસ્થા થાય એવી અમે વિનંતી કરીએ છીએ. બસ આ અમારો જે સંદેશો છે એ પાણી પુરવઠાના અધિકારીઓ સુધી પહોંચે, આપણા કલેક્ટર સાહેબ સુધી પહોંચે અને કાયમી સમસ્યાનો ઉકેલ આવે એવી અમે આપની પાસે અપેક્ષાને આશા રાખીએ છીએ. સમગ્ર કચ્છવાસીઓને મારી શુભકામના.